સુરસાગર પાસે પાણીપુરી ઓછી આપવાના આક્ષેપો સાથે એક મહિલા ધરણા ઉપર બેસી જાય છે. Ahmedabad police commissioner G S Malik Navratri અને દશેરા ઉત્સવ માટે ખાસ સૂચના આપી છે. હવે શહેરમાં લાઉડસ્પીકર અને સાઉન્ડ સિસ્ટમ માત્ર દસ વાગ્યાથી મધરાત સુધી જ વગાડવાની મંજૂરી. અમદાવાદમાં આજે સવારે હળવો વરસાદ પડ્યો હતો. ભેજ અને ગરમીને બંનેનો વધારો થતાં લોકોને અસહજતા અનુભવાઈ રહી છે. હવામાન વિભાગ આગાહી કરી છે કે આવતા દિવસોમાં પણ હળવા વરસાદની શક્યતા, જે નવરાત્રિની તૈયારી પર અસર કરી શકે. સુરત મહાનગરપાલિકા આજે અવૈધ દબાણો દૂર કરવા માટેની મોટી ઝુંબેશ શરૂ કરી હતી. ખાસ કરીને વરાછા અને લીંબતિયા વિસ્તાર ગેરકાયદેસર દુકાનો અને શેડ તોડી પાડવામાં આવ્યા. વડોદરા, સુરત અને અમદાવાદ સહિત અનેક શહેરોમાં કાર વેચાણમાં છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. આરોપીઓ આંશિક પેમેન્ટ લીધા પછી ગ્રાહકોને વાહન આપતા નહોતા. પોલીસ આ મામલે એક આરોપીને ઝડપી અને વધુ તપાસ ચાલુ છે.